રાજકોટ માર્કેટયાર્ડ અનાજના ભાવ તારીખ ચૌદ છ બે હજાર પચીસ વીસ કિલો. કપાસ બીટી તેરસો પચાસ રૂપિયાથી સોળસો ને સત્તર રૂપિયા, ઘઉં લોકવન ચારસો પંચોતેર રૂપિયાથી પાંચસો અઢાર રૂપિયા, ઘઉં ટુકડા ચારસો એંસી રૂપિયાથી પાંચસો બત્રીસ રૂપિયા, જુવાર સફેદ છસો રૂપિયાથી આઠસો નેવાસી રૂપિયા, જુવાર લાલ સાતસો પચાસથી આઠસો પચાસ રૂપિયા, જુવાર પીળી ચારસોથી પાંચસો રૂપિયા, બાજરી ત્રણસો સિત્તેરથી ચારસો ઓગણસિત્તેર રૂપિયા, તુવેર અગિયારસો અડસઠથી તેરસો રૂપિયા, ચણા પીળા એક હજારથી અગિયારસો રૂપિયા, ચણા સફેદ ચૌદસોથી બે હજાર સિત્તેર રૂપિયા, અડદ બારસો છોતેરથી ચૌદસો દસ રૂપિયા, મગ તેરસો દસથી સોળસો ને બાર રૂપિયા, વાલ દેશી બસો પચાસથી પાંચસો રૂપિયા, ચોળી તેરસોથી પંદરસો પચાસ રૂપિયા, વટાણા એક હજારથી બે હજાર પંચોતેર રૂપિયા, કળથી છસો પચાસથી આઠસો ને છાસઠ રૂપિયા, રાજમા એક હજાર વીસથી બાવીસો રૂપિયા, સિંગ દાણા તેરસો સાઠ રૂપિયાથી ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા, મગફળી જાડી નવસો સિત્તેરથી બારસો પચાસ રૂપિયા, મગફળી ઝીણી એક હજારથી સોળસો પંચાવન રૂપિયા, તલી પંદરસો પંદરથી ઓગણીસો ને પચાસ રૂપિયા, સૂરજમુખી છસો ત્રીસથી આઠસો દસ રૂપિયા, એરંડા અગિયારસો અઠ્ઠાવનથી બારસો ને ઇઠોતેર રૂપિયા, અજમો આઠસોથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, સુવા એક હજાર પચાસથી ચૌદસો પચાસ રૂપિયા, સોયાબીન સાતસો ચોપનથી આઠસો ને એંસી રૂપિયા, સિંગફાડા એક હજાર સિત્તેરથી તેરસો ને સાઠ રૂપિયા, કાળા તલ છવ્વીસો પચાસથી તેત્રીસો ને પિસ્તાલીસ રૂપિયા, લસણ સાતસો ને ચોપન રૂપિયાથી ચૌદસો રૂપિયા, ધાણા અગિયારસો પચીસથી ચૌદસો અને એકવીસ રૂપિયા, મરચાં સૂકા ચારસો ને અગિયાર રૂપિયાથી અગિયારસો ને સાઠ રૂપિયા, ધાણી અગિયારસો સાડત્રીસ રૂપિયાથી ચૌદસો ને એકવીસ રૂપિયા, વરિયાળી નવસો ને પિસ્તાલીસ રૂપિયાથી ચૌદસો અને એક રૂપિયો, જીરું ચોત્રીસો પચાસ રૂપિયાથી ઓગણચાલીસો ને વીસ રૂપિયા, રાઈ અગિયારસો વીસથી તેરસો ને સાઠ રૂપિયા, મેથી આઠસોથી બારસો વીસ રૂપિયા, ઈસબગુલ અગિયારસોથી એકવીસો ને સિત્તેર રૂપિયા, કલોંજી બત્રીસો એંસીથી ચાર હજાર ચુમ્માલીસ રૂપિયા, રાયડો એક હજાર ત્રીસથી અગિયારસો સિત્તેર રૂપિયા, રજકાનું બી એકવી એકતાલીસો ને એંસીથી છપ્પનસો રૂપિયા અને ગુવારનું બી આઠસો સિત્તેર રૂપિયાથી નવસો ને એંસી રૂપિયા.